જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે જાણીશું એવરત જીવરત વ્રત વિશે, વ્રતની વિધિ શું છે, વ્રત પાછળની વાર્તા એ મિત્રો આ વિડીયોમાં આપણે જાણીશું. વ્રતની વિધિ. અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી 3 દિવસ આ વ્રત થાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો. પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવા, દર્શન કરી ઘેર આવી એવરત જીવરતની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોળું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાત્રિ જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો. આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરવાનું. પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી. 5 ગોયણી કરવાની. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી પછી બંગડી, ચાંદલા વગેરે આપવાના. એવરત જીવરત વ્રતની વાર્તા. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી પુત્રનું માંગુ આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ પોતાના ઘરને અનુકૂળ કન્યા છે એમ માની પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનવતી નગરી બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયા ચડવા જાય છે ત્યાં જ વરને નાગ કરડ્યો અને ત્યાંને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી. રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું. વહુને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કહી. બ્રાહ્મણ તથા આડોશ પાડોશના માણસો દોડતા દોડતા મંદિરે આવ્યા, પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવાર થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં ગયા છે. રાત્રિનો પહેલો પ્રહર થયો અને એ વ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉગાડે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉગાડ્યા અને જોયું તો કોઈ દેવરૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી 4 બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એ વ્રતમાં છું. પણ આ અંદર કોણ સૂતું છે? એવરત માની વાત સાંભળી વહુ બોલી, માડી મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો સમય થયો છે અને મારા પતિને નાગે દંશ દીધો છે, જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવન દાન આપો. એ વ્રતમાં કહે છે, હું જે કહું તે કરીશ?
વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એ વ્રત માએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એ વ્રત માએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એ વ્રતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પહોરે વળે પાછું મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપ દેવી ઊભા છે. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી રડી પડી. માં, કાંઈક દયા કરો ને મારા પતિને જીવિત કરો. જીવરત માએ કહ્યું, તો હું કહું તેમ કરવા તૈયાર હોઉં તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવરતમાં કહે, તો સાંભળ, તારું બીજું બાળક થાય ત્યારે ત્યારે મને આપી દેવાનું. બોલ, છે કબૂલ? વહુ કહે, હા માં, કબૂલ. અને પછી તો જીવરત માએ પણ તેના પતિના શરીર ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળવળાટ થયો. ત્યાં તો જીવવ્રતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે. જે આમ તેણીના મનને ધરપત થઈ. ત્યાં જ પાછા મંદિરના બાયણા ખખડ્યા. વહુએ દરવાજા ખોલ્યા તો જ્યાં મા ઊભા હતા. પોતાની બધી વાત જયા માને વહુએ કહી અને કહ્યું, માં, આપ કાંઈક દયા કરો. જયા માએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ તો પતિ ઉપર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના 3 પહોર વીતી ગયા છે. ચોથો પહોર થયો કે વિજયામા આવ્યા. વિજયામાને જોઈ વહુ તો કરગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુઃખી ઉપર દયા કરીને મારા પતિને જીવતા કરો માં. વિજયામા બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશ માં, તમે જેમ કહેશો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ માં, પણ મારા પતિને સજીવન કરો. એવું વહુ બોલી. દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામાં બોલ્યા. ચોથું બાળક આપ્યું તમને માં, વહુ બોલી. અને વિજયા માએ તેના પતિના દેહ ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેણીના પતિને આળસ મરડી આંખો ઉઘાડી.
બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તુરંત તે પૂજારીજી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીજીની વાત સાંભળી હર્ષઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર અને પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા. બરાબર 9 માસે પુત્રને જન્મ આપ્યો. બીજે જ દિવસે રાત્રે એ વ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે છે? જાગું છું માં, વહુ બોલી. આપેલું વચન યાદ છે ને? મા બોલ્યા. હા માં, આપેલું વચન કેમ ભૂલાય? એવું વહુ બોલી. તો લાવ મારો દીકરો. એ વ્રત માએ દીકરાની માંગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળવા એ વ્રત માને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુને પાસે બાળક નથી. તેમને કાંઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું. રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે. આમ થોડો વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું 1-1.5 વર્ષ વીત્યું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવવ્રતમાં એ વહુ પાસે વચન મુજબ માંગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવવ્રતમાંને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું, વહુ દીકરો ક્યાં? વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડી ગયો કે નક્કી વહુ ડાકણ લાગે છે, છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બે ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું. સમય જતાં વાર નથી લાગતી. વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે. ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રા દેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ચોખા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ તો દીકરો ગુમ. સાસુએ તો રડારોળ કળી મૂકી, પણ હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કાંઈ ભેદ છે. તેમણે સાસુને કહેડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત્રે વીતી છે અને વિજયામાં ચોથા દીકરાને લેવા માટે આવે છે. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે છે ને? હા માં, વહુ બોલી. આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? વિજયામાં બોલ્યા. નાના માડી બરાબર યાદ છે, એવું વહુ બોલી. તો લાવ મારો દીકરો.
વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કાંઈ ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કાંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એ વ્રત જીવવ્રતમાના મંદિરે આવે છે અને માતાજીને કહ્યું, માં, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એ વ્રત જીવવ્રતમાં અને વિજયામાં વહુને ત્યાં ગોયણીઓ થઈને જમવા આવે છે. વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી, જો ભાઈ હોય તો તે હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે, લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એ વ્રતમાં, હે જીવવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, કથા સાંભળનારને અને કહેનાર સર્વેને ફળજો. તો મિત્રો, આ હતું એ વ્રત જીવવ્રત માની કથાની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, આપના સગા સંબંધીઓને શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, જય માતાજી.